આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબીમાં ચર્ચાસ્પદ સર્વે નંબર છસો બે બાબતે મોરબી માળિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા આજે જિલ્લા વહીવટીતંત્રને આડે હાથ લીધું. છેલ્લા ઘણા સમયથી ચર્ચાસ્પદ મોરબીના સર્વે નંબર છસો બેના પીડિત પરિવાર ખેડૂત દ્વારા આજે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાની હાજરીમાં કલેક્ટરે પહોંચ્યા હતા અને અધિકારી સુશીલ પરમાર સહિત હાજર અધિકારીઓને કડક શબ્દોમાં ખખડાવ્યા હતા. પોલીસ તંત્ર પર પણ ખેડૂત પરિવાર દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જે પ્રકારે અમે અરજી આપી છે, જે લોકોના નામ લીધા છે એને પણ બાદ કરી દેવામાં આવ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
એ તો કોરીને છે.
સમાજ ચેન્જ થઈ ગયો તો
દસ્તાવેજમાં લખેલું છે સત્વ
એના વિરુદ્ધ કાર્યવાહી કરે કાયદેસર, જે કાંઈ થતું હોય તપાસ કરાવો.
અમે તમારી સાથે.
કાંઈ વાંધો નહીં.
સાથે બધા અમે બધાય સાથે. ખોટા પાછા કોઈ આમાં છે નહીં.
ઓફિસમાં અમને કોઈ ઓળખતું નથી. ડુપ્લિકેટ દાખલા વાળા આવે, વાત ડુપ્લિકેટ આંબા વાળા આવે, બધા એમાં આવે.
તમે ઉપાધિ કરો માં, જલસા કરો, ખાઈ પીને મોજ કરો અને અને તમારું જેટલું ખર્ચ થયું ને એટલો પૈસા પાછા દેવડાવજો. લિસ્ટ આપજો.
પણ ઈ તો સાહેબ અમારે સાહેબ બધું
દેશે દેશે લિસ્ટ આપજો ને, એ દેશે પૈસા ઘરે દેવા આવશે. હો? અમે તમારા પર સત્યનો વિજય હોય છે અને બધાય માણસ ખોટા હોય તો હાલે નહીં તંત્ર, એટલે એવું ન વિચારો તમે, અમે તમારા પર.
ભરોસો કરીને જ અમે આવ્યા.
જો પાર્ટીના પ્રમુખ છે.
મારા સુનાવણીમાં જ આપણે સ્ટે કરી દીધું છે, એટલે એમના નામેની જમીન પેલાના નામે જો ટ્રાન્સફર થઈ ગયો ને સિવિલ કોર્ટમાં વર્ષો લાગી જાય. આ કામ તમારું હવે ઇઝી થઈ ગયું છે.
સાહેબ, એક ફેરે તો થઈ ગઈ છે.
એની
એ તો આમાં દસ્તાવેજ રદ થાય એ કલેક્ટર.
હા.
ભાઈ, બધું રદ થાય, ફોજદારી કરવી એ કે એ ભાઈ, આપણે ફોજદારી કરવી.
એ દસ્તાવેજ
અમારા ગામમાં ખોટા કોઈનું પડાવે નહીં, ખોટી દાદાગીરી ન કરે, એ જ જોઈએ અમારે.
સાહેબ, એફઆઈઆર અમે કીધો ને એ મુજબ નથી લખ્યો. ઈ કે આનું શું વાંક, આનું શું વાંક, બે જણાની જ એફઆઈઆર કરી.
ના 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 ના, આ સાહેબ એન્ટ્રી પાડો છે. ચાલો, તમારા માટે જ મળો.
અમને કોઈ ધ્યાનથી
તમારા માટે જેને જે કરવું એ કરે. સાહેબ, કાલે એક છોકરીની સેફટી ગઈ હતી. સાહેબ, આ તો ભલે રાતે મારા ભાઈ વાત કરી, બે કલાકમાં
છે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. જેને ખોટા કાગળ કર્યા છે, જેને નિયમોનો ભંગ કર્યો છે, જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે, પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય, કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય, વહીવટીતંત્ર કોઈને પણ આ બાબતમાં છોડશે નહીં. એ કોઈ પણ જો ગામનો એકદમ અગ્રગણ્ય નાગરિક કે ચમરબંધી હોય એને પણ હું મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી આ ગરીબો વતી ખાતરી આપું છું કે એમની જમીનને કોઈ એમની આંચ નહીં આવે અને જેને ખોટું કર્યું છે એને કડકમાં કડક સજા થાય એવા પગલાં અમે ઓલરેડી ભરી ચૂક્યા છે. એ પગલાં મારે અત્યારે બોલવાની જરૂર નથી અને જો કોઈ રહી જશે તો એને પણ શોધીને અમે જેટલી થતી હશે એટલી સજા કરવા માટે જ્યાં જરૂર પડશે ત્યાં સરકારશ્રીની મદદ મેળવીને પણ અમે સજા કરાવશું.
ખાસ કરીને સાહેબ, એ લોકો અત્યારે જે રજૂઆત કરી એમાં કીધું કે ફરિયાદ જ એ લોકોની મૂળ જે છે એ મુજબ નથી લીધી, ખોટી ફરિયાદ લીધી.
આ બાબતે પણ હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે એસપીને રૂબરૂ બોલાવીને સૂચના આપીશ અને જે પણ આમાં સત્ય છે તે કરવા માટે એમને જરૂરી આદેશ આપીશ.
સાહેબ, મોરબી મોરબીમાં સર્વે નંબર છસો બે વજપર ખાતામાં જે અમારી જમીન આવેલી છે એમાં અમુક તત્વોએ અમુક ટાઈમ પહેલાં જે ખોટા ડોક્યુમેન્ટ, જો કે મરણના દાખલા છે, વારસાઈ આંબો છે, તેવા બધા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ કરી અને અમારી જમીન ઉપર જમીન ઉપર કૌભાંડ આચર્યું હોય એની હાલમાં કાર્યવાહી ચાલી રહી છે.
નીચા માઇક રાખો થોડાક, વાહે નાખે દેખાતા જ નથી.
અમે આઠ દસ દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે, છતાંય આજ આઠથી દસ દિવસથી આપણે અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી. હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે ચારથી આઠ કલાક છ કલાક સુધી બેઠા, છતાંય અમારી છેલ્લે બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી. અમારી સંતોષપૂર્વક ફરિયાદ પણ લખવામાં આવી નથી. બીજા નંબરમાં જે કાંઈ જમીનનું કૌભાંડ કર્યું છે એની અમે કરી છે ફરિયાદ. અત્યારે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હતા, બીજા બધા ધારાસભ્યો હતા ત્રણેય તાલુકાના, અને બધી એમનારી રજૂઆત કરી તો જલ્દીમાં જલ્દી તાત્કાલિક કાર્યવાહી બધી જે કાંઈ થતી હોય, જેટલા જેટલા વ્યક્તિ આમાં સંડોવાયેલા છે એના માટે વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી થાય કાયદેસરની કરવામાં આવે એમ એવી અમારી માંગ છે. અને અમારી જમીન છે એ અમને હાલ પાછી અમારી વારસાઈ નોંધ કરી દેવામાં આવે.
કેટલી જમીન છે, એની કિંમત કેટલી છે અને કેના કેના વિરુદ્ધ તમે ફરિયાદ નોંધાવી છે?
અમારી દસ દસ વીઘા જમીન છે, એની કરોડોમાં કિંમત કહેવાય અત્યારે, એની રોડ ટચની જગ્યા છે. છતાંય અત્યારે ફરિયાદ અમે લખાવી શાંતાબેન મંજીભાઈ પરમાર, તે પણ જાતે કોળી છે, અમે ખુદ દલવાડી છીએ, છતાંય એની નોંધ એમાં નાખી દેવામાં આવી. અમારી મેટર ચાલુ હોવા છતાં જે કાંઈ દસ્તાવેજ સરકારી કર્મચારીઓએ કરી દીધા છે એ તાત્કાલિકના ધોરણે થઈ ગયેલ છે. તો અમારી મેટર ચાલુ હતી હોવા છતાં એમાં સાગરભાઈ આંબારામભાઈ ફૂલતરિયા એના નામે દસ્તાવેજ કરેલ છે શાંતાબેન મંજીભાઈ પરમારે.
સાગર સાગર અમારામ
તો એ અમારી મેટર હતી છતાંય એમાં એનો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે. સાચાને સાંભળવામાં નથી આવ્યા, ખોટાને સાંભળ્યા છે. એ અમારી એવી માંગ છે, અમારી જગ્યા પાછી મળે અને જેટલા કાંઈ આમાં સરકારી કર્મચારી હોય કે જે કાંઈ કોઈ પણ ઓફિસર હોય એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે અપીલ કરી છે. કાનાભાઈ,
બીજા કેના કેના વિરુદ્ધ તમે ફરિયાદ નોંધવાની કીધું?
અમે ઘણા બધાને
એ તો અમે લેખિતમાં
આ ભાઈ
લેખિતમાં આપ્યું છે.
સાહેબ આપી હતી, અમે લેખિતમાં અરજી આપી હતી, બધાના નામ સહિત અરજી આપેલ હતી.
આ ભાઈને બોલવા દો તમે પછી.
એ અરજી અમારી સ્વીકારવામાં ન આવી કે આ ન ચાલે, આના વિરુદ્ધ કાંઈ નથી, આનું આમાં કાંઈ નથી. તો તપાસ પહેલાં એને કેમ ખબર પડી ગઈ કે આમાં એનું કાંઈ નથી? હજી આ દસ દિવસથી હજી લગીમાં કોઈ જાતની તપાસ કરવામાં આવી નથી.
તમે અત્યાર સુધીમાં ક્યાં ક્યાં રજૂઆતો કરી છે અને ત્યાંથી પ્રત્યુત્તર શું મળે?
સાહેબ, બધી રજૂઆત કરી છે અમે. કલેક્ટરમાં કરી હતી, ઉપર પીએસઆઈ પોલીસવાળામાં કરી, મુખ્યમંત્રીને કરી છે, ગૃહમંત્રીને, બધાને કમ્પ્લેન કરી છે. અમે લેખિતમાં અરજી આપેલ છે અમારી.
તમારું નામ કીધું?
મારું નામ નકુમ દિનેશ હીરાભાઈ નકુમ.
Vatsalyam સમાચાર, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.